નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાક્ટ ન્યૂઝ શહેરના રાવપુરા વિધાનસભા મતવિસ્તારના ઇલેક્શન વોર્ડ નંબર ચૌદ ખાતે કેન્દ્ર સરકાર તથા રાજ્ય સરકારની સરકારી યોજનાઓના લાભ માટેના કેમ્પનો શુભારંભ થયો ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લના હસ્તે આ શુભારંભ કરવામાં આવ્યો કેન્દ્ર સરકાર તથા રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ જેવી કે આવકના દાખલા આયુષ્યમાન કાર્ડ અને આધાર કાર્ડને લગતી તમામ કામગીરી અંગે સ્થાનિક કાઉન્સિલરની મહેનતથી આ આયોજન કરવામાં આવ્યું છે ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લની વિશેષ ઉપસ્થિતિમાં તેમના વરદ હસ્તે આવકના દાખલા આયુષ્યમાન કાર્ડ સહિતના વિવિધ યોજનાઓના જે સેવા છે તે લોકોને મળી રહે તે માટેના કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યું છે જેમાં દોઢસોથી વધુ લોકોએ લાભ લીધો છે આ પ્રસંગે મુખ્ય દંડક અને ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લે લોકોને કેન્દ્ર સરકાર તથા રાજ્ય સરકારની યોજનાઓનો સુવિધાસફર લાભ લેવા માટે અપીલ કરી હતી પુરા વિધાનસભા વિસ્તારમાં વોર્ડ નંબર ચૌદમાં ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સંગઠનના કાર્યકર્તાઓ દ્વારા છેલ્લા પાંચ દિવસથી અહીં આવકના દાખલાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આજે સવારે આયુષ્યમાન કાર્ડ અને બીજી અનેકવિધ જે રાજ્ય સરકારની અને કેન્દ્ર સરકારની જે યોજનાઓ છે તેનો લાભ લાભાર્થીઓ સુધી પહોંચે તે માટેનું બ્રાહ્મણ સભા ખાતે તેમના સહયોગથી આ આયોજન કરવામાં આવ્યું આજના દિવસે અહીંયા દોઢસોથી પણ વધારે નાગરિકોને તેમને મળવાપાત્ર લાભોના સર્ટિફિકેટનું વિતરણ થઈ રહ્યું છે આપના માધ્યમથી તમામ નગરજનોને ખાસ કરીને રાવપુરા વિધાનસભા વિસ્તારના નાગરિકોને વિનંતી કરું કે આપને અથવા આપના આજુબાજુમાં કોઈપણ નાગરિકને મળવાપાત્ર લાભો માટેના સર્ટિફિકેટ કે કાર્ડ જેવા કે આયુષ્યમાન કાર્ડ છે કે આધાર કાર્ડ છે કે જેની પણ જરૂરિયાત હશે આપણા વિસ્તારના સ્થાનિક કાર્યકર્તાઓને કહેશો તો આ જ પ્રકારના કેમ્પ આપણા વિસ્તારમાં પણ થવાના છે ત્યાં આપણે ઘરે બોલાવીને ઘરેથી બોલાવીને ત્યાં તમારા કાર્ડ કાઢી